આ દિવાળી મોસ્ટ પ્રીમિયમ બ્રાન્ડ એલજી વાળી કોઠારી તથા ઉષા એજન્સી આ દિવાળીમાં આપના માટે લઈને આવ્યા છે એલજી બ્રાન્ડમાં fridge, washing machine, air conditioner, LED TV, ઓવનમાં વિશાળ રેન્જમાં બેસ્ટ ડીલ. એલજીમાં આપને 1થી 3 વર્ષની બ્રાન્ડ વોરંટી મળી જવાની છે. સૌથી સસ્તા ભાવની ખાતરી સાથે રૂપિયા 30,000 સુધીનું ક્રેડિટ કાર્ડ પર કેશબેક મળી જવાનું છે. ફાઇનાન્સ પર આપને મળી જવાની છે ફ્લેક્સિબલ સ્કીમ, જેમ કે રૂપિયા 2,000 અને રૂપિયા 3,000ના ઈએમઆઈ દર મહિને. આ સાથે જ સૌ પ્રથમવાર બજાજ ફાઇનાન્સમાં રૂપિયા 15,000 સુધીનું કેશબેક તથા વન ઈએમઆઈ ઓફની સ્કીમ પણ મળી જવાની છે. અને કોઠારી એજન્સી તથા ઉષા એજન્સી છે તો સૌથી બેસ્ટ રેટ તો મળી જ જવાના છે, એ સાથે જ તમને મળી જશે આકર્ષક ગિફ્ટ પણ. અમારી પાસે આ ઉપરાંત સોની, સેમસંગ, આઈએફબી, વર્લપુલ, ટીસીએલ અને ગોદરેજ જેવી બ્રાન્ડમાં પણ ઓપ્શન અવેલેબલ છે. તો આજે જ પધારો કોઠારી એજન્સી તથા ઉષા એજન્સી. સરનામું નીચે આપેલ છે.